નમસ્કાર મિત્રો, આજે આપણે Proper nounનો અભ્યાસ કરવાનો છે. આગળના વિડીયોમાં તમે નાઉનના પ્રકાર, નામના પ્રકાર શીખી ગયા છો. હવે એમાં પ્રથમ નંબર Proper noun. તો Proper noun કોને કહેવાય એ બાબતે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને હું તમને સમજાવું કે Proper noun અથવા વ્યક્તિવાચક નામનો ઉપયોગ કેવી રીતે થાય અને Proper noun કયા કહેવાય. તો મિત્રો, તમે જોઈ શકો છો બોર્ડ પર લખેલું છે Proper noun, વ્યક્તિવાચક નામ. આ પ્રથમ નંબરનું નામ આપણે શીખવાનું છે. તો Proper noun કોને કહેવાય? તો એક જ વ્યક્તિ, પ્રાણી કે પદાર્થના ખાસ નામને વ્યક્તિવાચક નામ કહેવાય. કોઈ વ્યક્તિ હોય, કોઈ પ્રાણી હોય, કોઈ વસ્તુ હોય, કોઈ જગ્યા હોય, એનું ખાસ નામ આપવામાં આવ્યું હોય એને જ વ્યક્તિવાચક નામ કહેવાય. મેં બીજો પણ એક મુદ્દો લખેલો છે મિત્રો, માણસ, દેશ, ગામ, શહેર, નદી, તળાવ, પર્વત વગેરેના ખાસ નામ એ વ્યક્તિવાચક નામ કહેવાય. દાખલા તરીકે નદી, તો નદી એ જાતિવાચક નામ છે, કારણ કે સંપૂર્ણ બધી જ નદીઓનો સમાવેશ થાય છે, બધી જ નદીઓની જાતિ દર્શાવે છે. પરંતુ નદીનું કોઈ નામ આપવામાં આવ્યું હોય તો એ વ્યક્તિવાચક નામ બની જાય છે. એટલે આવી કોઈ પણ વસ્તુ હોય એનું વ્યક્તિગત નામ આપવામાં આવ્યું હોય એ બધા જ નામ હંમેશા વ્યક્તિવાચક નામ કહેવાય છે. દાખલા તરીકે અહીંયા લખ્યું છે માણસ, દેશ, ગામ, શહેર, નદી, તળાવ, પર્વત, તો વગેરેનું કોઈ નામ હોય, કોઈ વિશિષ્ટ, કોઈ ખાસ નામ હોય તો એને વ્યક્તિવાચક નામ કહેવાય. દાખલા તરીકે કોઈ માણસ છે તો માણસ એ સંપૂર્ણ જાતિ દર્શાવે એટલે જાતિવાચકમાં આવે. પણ માણસનું નામ ધારી લો કે કોઈ વિનોદ નામ દર્શાવ્યું, કોઈ વિનોદ નામ દર્શાવ્યું તો હંમેશા એ વ્યક્તિવાચક થાય, હંમેશા વ્યક્તિવાચક નામ થઈ જાય. માણસ ખરો પણ એનું નામ શું? તો વિનોદ, તો એ મિત્રો વ્યક્તિવાચક થઈ જાય. એ રીતે તમે દેશ જુઓ તો દેશ એ જાતિવાચક છે, બધા જ દેશની જાતિ દર્શાવે છે, પરંતુ દેશનું કોઈ નામ હોય, દાખલા તરીકે દેશનું નામ છે ઇન્ડિયા, તો આ નામ ઇન્ડિયા છે તો એ હંમેશા વ્યક્તિવાચક બની જાય, વ્યક્તિવાચક, બરાબર છે. નંબર ત્રણમાં ગામ, તો ગામ એ જાતિવાચક છે, પણ ગામનું નામ દાખલા તરીકે આપી દઈએ એ હેબુઆ, તો આ છે એ વ્યક્તિવાચક નામ છે. યાદ રાખજો મિત્રો, વ્યક્તિવાચક. એ રીતે શહેર છે તો શહેરનું કોઈ નામ આપી દઈએ દાખલા તરીકે બરોડા, તો એ હંમેશા વ્યક્તિવાચક નામ થાય.
એ રીતે કોઈ નદી હોય તો નદી એ જાતિવાચક છે, પરંતુ નદીનું કોઈ નામ આપી દઈએ દાખલા તરીકે નર્મદા, તો એ હંમેશા વ્યક્તિવાચક થાય છે. તો મિત્રો, આ પ્રકારે કોઈ પણ સ્થળ હોય, કોઈ વ્યક્તિ હોય, કોઈ પ્રાણી હોય, કોઈ પક્ષી હોય, પણ એનું વિશિષ્ટ નામ આપવામાં આવેલું હોય તો એ હંમેશા વ્યક્તિવાચક નામ થાય છે. એટલે આવું કોઈ પણ જાતિવાચક આપ્યું હોય પણ એનું ખાસ નામ આપવામાં આવ્યું હોય તો જ વ્યક્તિવાચક થાય. દાખલા તરીકે કાઉ એટલે ગાય, પણ કાઉ એ જાતિવાચક છે કારણ કે ગાય એ બધી સંપૂર્ણ બધી જ ગાયોની જાતિ દર્શાવે છે. પરંતુ ગાયનું નામ હોય ગૌરી તો એ હંમેશા વ્યક્તિવાચક થાય. એટલે કોઈ પણ વ્યક્તિનું નામ હોય એ હંમેશા વ્યક્તિવાચક બને, કોઈ પણ દેશનું નામ હોય હંમેશા વ્યક્તિવાચક બને, કોઈ પણ ગામનું નામ હોય હંમેશા વ્યક્તિવાચક બને, કોઈ પણ શહેરનું નામ હોય હંમેશા વ્યક્તિવાચક બને. એ રીતે તળાવ હોય, પર્વત હોય, પશુ હોય, પક્ષી હોય, એનું નામ હોય એ બધું વ્યક્તિવાચક કહેવાય. દાખલા તરીકે સિંહ, તો સિંહ એટલે જાતિવાચક, પણ સિંહનું નામ હોય શેરા અથવા શેરુ તો એ વ્યક્તિવાચક નામ થાય છે. એટલે કોઈ પણ વસ્તુ એનું નામ હોય એ વ્યક્તિવાચક થાય. તમારે યાદ એ રાખવાનું, માણસ ગમે તે હોય, માણસ તો જાતિવાચક છે, પણ માણસનું નામ હોય તો એ વ્યક્તિવાચક થાય. એ રીતે કોઈ ગામ હોય એનું નામ હોય, કોઈ દેશ હોય એનું નામ હોય, તો આવું વ્યક્તિગત ખાસ નામ હોય તો એ નામને આપણે વ્યક્તિવાચક નામ તરીકે ઓળખીએ છીએ. તો આ યાદ રાખવાનું મિત્રો, નામ આપેલું હોવું જોઈએ. દાખલા તરીકે પર્વત છે તો પર્વત એ જાતિવાચક છે, પરંતુ પર્વતનું નામ હિમાલય હોય, બરાબર છે, તો આ નામ વ્યક્તિવાચક નામ બને છે. વ્યક્તિવાચક યાદ રાખજો મિત્રો. કોઈ તળાવ હોય તો તળાવ એ જાતિવાચક નામ છે, પણ તળાવનું નામ દાખલા તરીકે હોય મોના લેક, મોના નામ આપેલું હોય તો એ હંમેશા વ્યક્તિવાચક નામ બને છે. એટલે ટૂંકમાં મિત્રો યાદ એ રાખવાનું કે કોઈ પણ વિશિષ્ટ નામ આપેલું હોય એ વ્યક્તિવાચક નામ થાય. કાગડો એ જાતિવાચક નામ છે, પણ કાગડાનું કોઈ નામ આપવામાં આવ્યું હોય તો એ વ્યક્તિવાચક બની જાય છે. એટલે યાદ એટલું જ રાખવાનું કે કોઈ દેશ, ગામ, શહેર, નદી, તળાવ, પર્વત, કોઈ જગ્યા, પશુ, પક્ષી એનું નામ આપેલું હોય તો એ વ્યક્તિવાચક થાય, બરાબર છે. અને હંમેશા ગણી શકાય એવા નામમાં તેનો સમાવેશ થાય છે. તો આ મિત્રો યાદ રાખજો, એક જ વ્યક્તિ, પ્રાણી કે પદાર્થના ખાસ નામને વ્યક્તિવાચક નામ કહે છે. અને આ બધી બાબત આપેલી હોય કે માણસ, દેશ, ગામ, શહેર, નદી, તળાવ, પર્વત, પશુ, પક્ષી ગમે તે આપેલું હોય અને એનું વિશિષ્ટ નામ આપેલું હોય તો મિત્રો તમારે યાદ રાખવાનું કે હંમેશા વ્યક્તિવાચક નામમાં આવે છે.
તો લગભગ હવે વ્યક્તિવાચક નામની તમને ખબર પડી ગઈ હશે કે વિશિષ્ટ નામ હોય એ જ વ્યક્તિવાચક કહેવાય. તો મિત્રો, આ જે મેં લખ્યું એ તમારી નોટબુકમાં ઉતારી લેજો, આ રીતે જ લખજો, જેથી તમને ખબર પડી જાય કે વ્યક્તિવાચક નામ કોને કહેવાય. બરાબર છે? અને ઘરે થોડી તૈયારી પણ તમે કરજો. આગળના વિડીયોમાં આપણે નંબર બેનું જે કોમન નાઉન છે, જાતિવાચક નામ, એ આપણે શીખીશું. ત્યાં સુધી તમે આ ઘરે રહીને અભ્યાસ કરજો.